ઓમ શ્રી ગણેશાય નમઃ. આપ જોઈ રહ્યા છો અમારી ધાર્મિક ચેનલ, એમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર માસમાં શ્રવણ કરવામાં આવતું ભટ્ટ પ્રેમાનંદ કૃત ઓખાહરણ, જે કાવ્યના સ્વરૂપમાં છે. આમાં 93 કડવા છે. આ ઓખાહરણ 3 દિવસમાં પૂરું સાંભળવાનો મહિમા છે. જે આ સાંભળવાથી રોગ, કષ્ટ, પીડા, ભૂત, પ્રેત બાધા દૂર થાય છે, મહારોગ થતા નથી. વળી ચૈત્ર માસમાં અલુણા વ્રત કરવાનો પણ ખૂબ મહિમા છે. દરેકે ચૈત્ર માસમાં આખું મહિનો અલુણા વ્રતનો નિયમ રાખવો જોઈએ. જો આખો મહિનો ન થાય તો 5 દિવસ અને 5 દિવસ ન થાય તો એક દિવસ તો અલુણા વ્રત કરવું જ જોઈએ. તે દિવસે ભોંય પથારી કરીને સૂવું જોઈએ. ભગવદ્ મહાપુરાણના દસમ સ્કંદમાં સુખદેવજી પરીક્ષિતને આ કથા વર્ણવી રહ્યા છે. એમાં તાવ જગદીશ્વરને કહે છે કે ચૈત્ર માસમાં જે કોઈ એકવાર આ ઓખાહરણ સાંભળે તે વરસમાં હું એના પાસે ના જાઉં. જે બે વાર સાંભળે તેને તો હું જોઈને નાસી જાઉં. વળી જે તમારું જ્ઞાન ક્ષણવાર પણ સાંભળે તેને જન્મો જન્મ હું પીડું નહીં. આમ તાવ જગદીશ્વરને કહે છે. આગળના વિડીયોમાં આપણે 56 કડવા સુધી સાંભળ્યા. હવે આપણે 57માં કડવાથી શરૂ કરીએ. કડવું 57મું. કૌભાંડ કહે તું સાંભળ રાજા, કહું એક સાચો મર્મ. એ ભોંગળે 10 લાખ માર્યા, તેને ન રહ્યો તારો ધર્મ. અચરજ એક લાગે છે મુજને, પડી અસંગે વાત. એક ભોંગળે 10 લાખ માર્યા, કીધો મહા ઉત્પાત. પૂર્વે મેં તને પૃછવ્યો, અહંકારે થયો તું અંધ. અહંકારે લંકા ગઈ, રામે રે માર્યો દસકંધ. અહંકાર ચંદ્રમાએ કર્યો, તેણે રોહિણી શું સંજોગ. 26 નારી પરહરી માટે ભોગવે ક્ષયરોગ. એવા અહંકાર હું અનેક કહું, સાંભળને ભૂપાળ. વાંક કોઈનો કહાડીએ નહીં, પણ ફૂટ્યું તારું કપાળ. અહંકાર તુજ બાપે કર્યો, જેણે જીત્યા 10 દિગપાળ. વામન રૂપ વિઠ્ઠલે ધરીને બળી ચાંપ્યો પાતાળ. અહંકાર કોઈનો છાજ્યો નહીં, ગર્વ ન કીજે રાય. ગર્વ કોઈનો રહ્યો નહીં, તમે વિચારો મન માય. પહેલી ધજા ભાંગી પડી, વરસ્યો રુધિરનો વરસાદ. નક્ષત્ર તૂટી પડ્યું ને થવા માંડ્યો ઉત્પાત. હવે તત્પર થઈને સેના સાંભળો, નહીં નાઠાનું કામ. 10 દિશા તું જીતીને આવ્યો, છોકરે બાળ્યું નામ.
રાય પહેલાં મેં તને પ્રીછવ્યો પ્રતાપ તારો પ્રત્યક્ષ. આ સમે તે વિલોકતામાં ઉદય પામ્યો અસ્ત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં કહેવાયો તું એક. તરણાવત તુજને કર્યો એ છોકરે વાળ્યો છેક. વચન એવું સાંભળીને રાયની ગઈ છે શુદ્ધ ને શાન. સ્થૂળ અંગ દેખી રાજાનું પછી બોલ્યો પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા પરાક્રમ મારું પ્રચંડ. શશક ઉપર સિંહ અખંડ છે તેમ પૃથ્વી કરું શતખંડ. કહો તો એને બાંધી લાવું એમાં તે કેટલું કામ. શોણિતપુરના સુભટ કેરા શોક ટાળું હાલ. રળિયાત થયા વચન સાંભળી આપ્યા સહુ શણગાર. તું મારો વડો બાંધવ આ તારા સર્વ ભંડાર. જાઓ વીરા તમે જઈને કરી આવો શુભ કામ. વધામણી પહેલાં મોકલજો પેલા શત્રુનો ફેડી ઠામ. વચન શીશ ચઢાવીને ઊઠ્યો તેણે કીધો સૌ શણગાર. શૈયા સઘળી સજ્જ કરી તેની શોભાનો નહીં પાર. મહામોટો ગજ ગિરિવર સરખો મદગડિત કહેવાય. હીરા માણેક રત્ન જડિત અંબાડી તેની જ્યોતે રવિ ઢંકાય. સૂર્યવંશી ને સોમવંશી પાંખોરિયા કે કાણ. મોરડે મોતી જડિત તેણે હીરા જડિત પલાણ. અનેક અશ્વ દોડિયા આગળ ગણતા ન આવે પાર. અનેક પાલખી રથ ઊંટની તેને સુભટ થયા અસવાર. સિંહલ દ્વીપના હસ્તી મોટા તેણે જડ્યા માણેક અપાર. મેઘાડંબર છત્ર ધરીને મંત્રી થયો અસવાર. નગારાનો ઘોષ વાગે શરણાઈઓના સૂર. સૈન્ય સઘળું પરવર્યું જાણે સાગર આવ્યું પૂર. નાળ ઘોડા કવચ ભાલા કરતા મારો માર. માળિયા આગળ ઊભો એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવે તો કહું વિનંતી આજ. ચિત્રલેખા દ્વારિકા લઈ જાય તો સાધે સઘળું કાજ. વચન સુણીને જ્વાળા લાગી ચઢી અનિરુદ્ધને રીસ. ચરણ કેરી આંગળીથી જ્વાળા લાગી શીશ. યુદ્ધ વિશે સન્મુખ ન રહું તો લાજે મારો વંશ. બાણાસુરને એણી પેરે મારું જેમ કૃષ્ણે માર્યો કંસ. એવા માહે જોદ્ધા આવ્યા દેવા લાગ્યા ગાળ. ક્રોધ ચડ્યો બહુ કામ કુંવરને કીધી ઈચ્છા દેવા ફાળ. ફાળ દઉં અંટ લઉં હોંકારો તવ કીધો રે. ઓખાએ અનિરુદ્ધને માળિયામાં ઊંચકી દંડવત કીધો રે. કડવું 58મું. ઓખા કહે કંથને એમ ન કીજે બળિયા શું વઢતા બીજે. એ ઘણાને તમો એક તાતે મોકલ્યા જોદ્ધા અનેક. દૈત્યને વાહન તમો પગપાળા એ કઠણ તમો સુંવાળા. એને ટોપ કવચને બખ્તર તમારે અંગે સોહે પીતાંબર.
દૈત્યને સાંગને બહુ ભાલા, પ્રભુ તમે છો ઠાલા માલા. આ તો મસ્તાના છે બહુ બળિયા, તમો સુકોમળ પાતળિયા. પહેલું મસ્તક મારું છેદો, સ્વામી પછી અસુરને ભેદો. તમારા દેહને દેખીને હું તો મોહું, નેત્રે જુદ્ધ કરતા કેમ જોઉં? મુવા દૈત્ય કરે હોકારા, પ્રભુ પ્રાણ કંપે છે મારા. ઈચ્છા અંતરમાં પેઠી, દૈત્યે માંડ્યું લીધું વીંટી. ઘણો ક્રોધી વિરોધી છે બાણ, હાકે ઇન્દ્ર જાય આસમાન. જનસ્તંભે તાતની હાકે, બાણે સૈન્ય ચડાવ્યું ચાકે. જેને નામે તે મેરુ હાલે, ચક્રધારી સરખાનું નવ ચાલે. ક્ષત્રિ સાથ રહે છે બીતો, તમે કઈ પેરે એને જીતો. મંત્રી રહ્યો છે દંત જ કરડી, સે ધાવો છો મૂછો જ મરડી. કંત કહે ન કરું સંગ્રામ, નાસી પેઠાનો કિયો ઠામ. હવે જીવતા છૂટવું નહીં, સૈન્ય મારીએ સામા થઈ. નથી ઉગરવાનો ઉપાય, ત્યારે ભય પામે શું થાય? નાઠે લાંછન લાગે કુળમાં, જેમ શશીને લાંછન મુખમાં. મહુવર વાજે મણિધર ડોલે, ન ડોલે તો અળસિયા તોલે. ધન ગાજે કેસરી દે ફાળ, ન ઉછળે તો જાણવો શિયાળ. ક્ષત્રિ શોભે દેખીને દળ, ન શોભે તો વ્યંઢળ જાણ. હાકે વાઘ ન માંડે કાન, તો જાણવો નિશ્ચે શ્વાન. ઘરમાં જોધો રહે કો પેસી, તો ચરણ વિનાનો રહે બેસી. એમ કહીને ઓખા અળગી કીધી, ગાજ્યો ને ભોંઘાળ લીધી. અસુર સૈન્યમાં જઈને અડ્યો, છજેથી કપિની પેઠે પડ્યો. જેમ ચંદ્ર પેસે વાદળમાં, તેમ અનિરુદ્ધ લીધો વીંટી દળમાં. અસુર કહે એ માનવી કશું, બહુ સિંહમાં બગલું પશુ. જો મુગટ મંત્રીને ચરણે ધરે તો તું મૃત્યુ થકી ઉગરે. તેના આવા વાક્ય સાંભળી અનિરુદ્ધ ધાયો હોંકારો કરી. નાખે દૈત્ય ખાંડાને મુગદલ, તેમ વિષ્ણુ નાખે ભોંઘળ. 20 સહસ્ત્ર અસુર સૌ તૂટ્યા, એક વારે બહુ છૂટ્યા. આયુધ ધારા રહી છે વરસી, છૂટે પરિધ આયુધને ફરસી. થાય દાનવ ટોળે ટોળા, વરસે ભીંડીમાળને ગોળા. બોલે દુંદુભીના ગડગડાટ, થાય ખાંડા તણા ખડખડાટ. હાંકે હસ્તીને પાડે સુસવાટ, રથ ચક્ર વાજે ગડગડાટ. હોય હયના ઘણા હણહણાટ, દેખી દોહલ્યો નાથનો ઘાટ. થાય ઓખાને ઉચાટ, પછી દાનવનો વાળ્યો દાટ. અનિરુદ્ધે મુકાવી વાટ. કોઈને ઝીંક્યા ઝાલી કેસે, કોઈને ઉડાડ્યા પગની ઠેસે. કોઈને હણ્યા ભોંઘળને ભડાકે, કોઈના મોં ભાંગ્યા લપડાકે.
કોઈને ભાલા વાગ્યા ભચોભચ, કોઈના નાક વાટ્યા ટચ. કોઈ અધકચરા કોઈ પૂરા, મારી સૈન્ય કર્યું ચકચૂર. તે રણમાં ભયાનક ભાસે, બળ દેખી ઓખા ઉલ્લાસે. મેં તો આવડું નહોતું જાણ્યું, ચિત્રલેખાએ રત્ન જ આણ્યું. થાય પરસેવો અનિરુદ્ધ દિલે, પોતાના વસ્ત્રમાં ઓખા ઝીલે. ભડ ગાજ્યો ને પડ્યું ભંગાણ, નાઠો કૌભાંડ લઈને પ્રાણ. થઈ બાણાસુરને જાણ, એક પુરુષે વાળ્યો ઘાણ. અસુરને ચડ્યો બહુ કોપ, સજ્યા કવચ આયુધને ટોપ. વાગી હાકને ચડ્યો બાણ, તે તો થઈ ઓખાને જાણ. જાણ થઈ જે તાત ચડ્યો, કોણ જીતશે સહસ્ત્ર હાથ રે. ઓખા આંખ ભરતી રુદન કરતી, સાદ કરતી નાથ રે. કડવું 59મું. મારા સ્વામી હો ચતુર સુજાણ, બાણ દળ આવ્યું રે જાદવજી. દિશે સૈન્ય ચારે પાસ, હવે શું થાશે રે જાદવજી. એવા બળિયા સાથે બાથ, બાથ કેમ ભીડો રે જાદવજી. સામો દૈત્ય છે કુપાત્ર, માટે ડરીને હિંડો રે જાદવજી. એ દળમાં આવ્યું બળવંત, દિશે રાતા રે જાદવજી. એકલડા અસુરના મુખે રખે તમે જાતા રે જાદવજી. ઓ ગજ આવે બળવંત દંત, કેમ સહેશો રે જાદવજી. અસુર અવર્ણ ધાય, તણાયા જાશો રે જાદવજી. એવું જાણીને ઓસરીએ, ન કરીએ ક્રોધ રે જાદવજી. એકલડાને આસરો સાનો, માનો પ્રતિબોધ રે જાદવજી. ધીરા થાઓ ને ધાઓ, વઢો દો ફાંસું રે જાદવજી. મારી ફરકે છે જમણી આંખે, વરસે છે આંસુ રે જાદવજી. મને દિવસ લાગે છે ઝાંખો, ભોંગળ હેઠી નાખો રે જાદવજી. હું તમને સમજાવું આ વાર, વચન મારું રાખો રે જાદવજી. તમો મુજ દેહલડીના હંસ, મૂકોને જુદ્ધ રે જાદવજી. પાછા વાળોજી લાગુ પાય, માનો મારી બુધ રે જાદવજી. ઘેલી દિશે છે તરુણી આ સી ટેવ રે રાણીજી. અમો બાણ થકી ઓસરશું તો કરશું સેવ રે રાણીજી. આવ્યો બાણાસુર ભૂપાળ, તેને હું મારું રે રાણીજી. એના છેદું હાથ હજાર, દળ સંહારું દૈત્યનું રે રાણીજી. અનિરુદ્ધ રણ થકી ઓસરે તો લાજે શ્રી ગોપાળ રે હો રાણીજી. અંત આપણો આવ્યો હવે આવે નાઠે આડ રે રાણીજી. નાઠે આવે આડ, નવ કીજે આવા વાદ રે. કહે પ્રેમાનંદ ઓખાબાઈએ અનિરુદ્ધને કર્યો સાદ રે. કડવું 60મું. ઓખા કરતી કંઠને સાદ રે. હઠીલા રાણા ઓ શા સારું ઉન્માદ હો હઠીલા રાણા. હું તો લાગુ રે તમારે પાય હો હઠીલા રાણા. આવી બેસો માળિયા માય હો હઠીલા રાણા. હું તો બાણને કરું પ્રણામ હો હઠીલા રાણા. છે કાલાવાલાનું કામ હો હઠીલા રાણા. એ તો બળિયા સાથે બાથ હો હઠીલા રાણા. તે તો જોઈએ ભરીએ ને બાત, નાથ હો હઠીલા રાણા. એ તો તરવું સાગર નીર હો હઠીલા રાણા. બળે પામીએ એ ન પેલે તીર હો હઠીલા રાણા. મને થાય છે માઠા શુકન હો હઠીલા રાણા. મારું ફરકે છે જમણું લોચન હો હઠીલા રાણા. મારો મોતીનો તૂટ્યો હાર હો હઠીલા રાણા. ડાબે નેત્રે વહે જળધારા હો હઠીલા રાણા. દિશે ગગને ઝાંખો ભાણ હો હઠીલા રાણા. દિશે નગરી તો ઉજ્જડ રાન હો હઠીલા રાણા. રૂવે વાયસ ગાયને શ્વાન હો હઠીલા રાણા. એવા શુકન માઠા થાય હો હઠીલા રાણા. ધ્રુજતી દેખું ધરણ હો હઠીલા રાણા. એ તો સાગરે શોણિત વરણ હો હઠીલા રાણા. આવ્યા અગણિત અસવાર હો હઠીલા રાણા. માહે માહે થાય છે હાહાકાર હો હઠીલા રાણા. ઓ દુદુંભી વાગ્યો ઘાય હો હઠીલા રાણા. એ તે સૈન્યા તમ પર ધાય હો હઠીલા રાણા. ઓ આવ્યું દળ વાદળ હો હઠીલા રાણા. ઓ ઝળકે ભાલાના ફળ હો હઠીલા રાણા. પાખર બખ્તર પહેર્યો ટોપ હો હઠીલા રાણા. દૈત્ય ભરાયા આવે કોપ હો હઠીલા રાણા. આ વાજે ઘૂઘરમાળ હો હઠીલા રાણા. અશ્વ દેતા આવે ફાળ હો હઠીલા રાણા. એ તો શૂરવીર મહાકાળ હો હઠીલા રાણા. હવે થાશે કોણ હાલ હો હઠીલા રાણા. નાથ જુઓ વિચારી મન હો હઠીલા રાણા. જુદ્ધ રહેવા દો રાજન હો હઠીલા રાણા. જો લોપો મારી વાત હો હઠીલા રાણા. તમને માત પિતાની આણ હો હઠીલા રાણા. આવ્યો બાણ તે પ્રલયકાળ હો હઠીલા રાણા. મેઘાડંબર છત્ર વિશાળ હો હઠીલા રાણા. મેઘાડંબર છત્ર બિરાજે ઉલટી નગરી બદ્ધ રે. અગણિત અસવાર આવ્યા તેણે વીંટી લીધો અનિરુદ્ધ રે. કડવું 61મું. આવી સૈન્યા અસુરની અનિરુદ્ધ લીધો ઘેરી. કામકુંવરને મધ્યે લાવી વીંટી વળ્યા ચોફેર. અમર કહે શું નીપજશે ઈચ્છા પરમેશ્વરની. રિપુના દૈત્યના જૂથ માહે અનિરુદ્ધ લઘુ કેસરી. બાણા રાણાને શું કરું જો ભોંગળ ધરી ફોગટ. વેરી વાયસ કોટી મળ્યા હવે કેમ જીવશે પોપટ. બાણાસુરે સુભટ વાર્યા નવ કરશો કો ઘાત. વીંટો ચોદિસ સહુ મળીને પૂછું એને વાત. માળિયેથી ઓખાબાઈએ રુદન મૂક્યું છોડી. પિતા પાસે જોદ્ધા સર્વે હાથ રહ્યા છે જોડી. બળવંત દિશે અતિ ઘણો સૈન્ય બિહામણી. પવનવેગી પાંખરિયા તે રહ્યા રે હણહણી. આ દળ વાદળ કેમ સહેશો ઓ સ્વામી સુકોમળ. અરે દૈવ હવે શું થાશે પ્રગટ કામના ફળ. દેવના દીધેલ દૈત્ય મુવા તેને દયા નહીં લવલેશ. કાચી વયમાં નાથજીને નથી આવ્યા મૂછને કેશ. ચાર દિવસનું ચાંદરણું તે ચઢી ગયું છે લેશ. વહી આ જોદ્ધા પિયુને મારશે દેવડા જીવું નહીં. અભ્રક તમારો એકલો તેને વીંટી વળ્યા અસુર. એવું જાણીને સહાય કરજો ઓ શામળિયા શૂર. કષ્ટ નિવારણ કૃષ્ણજી હું થઈ તમારી વહુ. જો આંચ આવશે તમ પુત્રને તો લજવાશે જાદવ સહુ. પ્રજાના પ્રતિપાળ છો તમે પનોતા મોરારી. સંભાળ સર્વેની લીજીએ નવ મૂકીએ વિસારી. અમને તો પણ આશા તમારી અમે તમારા છોરું. લાજ લાગશે વૃદ્ધને કોઈ કહેશે કાળું ગોરું. પક્ષ પલાણ પ્રભુજી પુત્રની કરવા પક્ષ. ભગવાનને ભજતી ભામિની ભરથાર છે રિપુ મધ્ય. મુખ વક્ર નેત્ર બિહામણા મુખે મૂછો મોટી. તેવા અસુર આવી મળ્યા એક શંખને સપ્તકોટી. દળ વાદળ સેના ઉલટી મધ્ય આણ્યો અનિરુદ્ધ. વીર વીંટ્યો વૈરીએ જેમ મક્ષિકાએ મધ. ધનુષ્ય ચઢાવ્યા 500 બહુ ચઢાવ્યા બાણ. ગાયે ગુણીજન ગુણ સહુ ગડગડે નિશાન. અનંગ અભ્રક એમ વીંટ્યો જેમ શોભે છે ઇન્દુ લઘુ. જેમ ઉલટે ધણીને લલાટે શ્વેત બિંદુ લઘુ. કુંજરની સૂંઢ સરખા શોભે છે ભુજ સરાસન સરખી ભ્રુકુટી. નેત્ર બે અંબુજ તૃણ માત્ર જે વઢતો નથી. બાણના જે બાહુ અનિરુદ્ધ અસુર એવા શોભે જેમ ચંદ્રમાને રાહુ. આવી જોયું વક્ર દ્રષ્ટે મૂછો મોટી ચક્ષ વપુ શોભાવે. ભુજ ભાલાને કેશ રૂપનું છે જેમ વૃક્ષ. આ સમે કો વાડાને અથવા ભોંગળ રે કરધારી. અરે ટાળું રિપુ સંસારના ઉતારું એનો ભાર. શિવ બાણનું બળ છે માહે સર્વનો સાથ. કે પેટાળમાં પૂર્વજ વસે છે પિંડ લેવા કાઢે છે હાથ. કાષ્ઠના કે લાખના એણે ઘડીને ચોડ્યા કર. અથવા કોઈ પંખી દિશે છે વંખેર્યો છે પર. ત્યારે હરવું આવ્યું બાણને એ શું બોલે બાળ. કૌભાંડ સાંભળો એ તમને દે છે ગાળ. બળીસુત અંતર બળિયો ને લોકમાં તે બળવાન. શું કરું જો લાંછન લાગે નિકર વિધિએ દઉં કન્યાદાન. સુભટ નિકટ રાય આવ્યો બોલ્યો બહુ ગર્વે. નફ્ફટ લંપટ નથી લાજતો વીંટ્યો હણવા સર્વે. કુળ લજામણો કોણ છે તસ્કરની પેઠે નિર્લજ્જ. અપરાધ આગળથી કેમ ઉગરે જેમ સિંહ આગળથી અજ. અમસ્તો આવી ચઢ્યો કાંઈ કારણ સરખું ભાસે. સાચું કહે જેમ શીશ રહે તુજ બાળક રહે વિશ્વાસે.
કોણ કુળમાં અવતર્યો, કોણ માત તાતનું નામ? અનિરુદ્ધ કહે વિવાહ કર્યો, હવે પૂછ્યાનું શું કામ? પિતૃ પિતામહ પ્રસિદ્ધ છે, દ્વારિકા છે ગામ. છોડી છત્રપતિની વર્યો, હવે ચતુર મન વિચાર. વૈષ્ણવ કુળમાં અવતર્યો, મારું નામ તે અનિરુદ્ધ. જો છોડશો તો નક્કી બાંધી નાખીશ સાગર મધ્યે. બાણાસુર સામે જઈને કૌભાંડ વળતું ભાખે. ચોરી કરી કન્યા વર્યો, તે કોણ વૈષ્ણવ પાખે? પુત્ર જાણી કૃષ્ણનો પછી બાણ ધસે છે કર. નિશ્ચે કન્યા વરી, મારું દૈવ બેઠું ઘર. રીસે ડોકું ધૂણાવીને ધનુષ્ય કરમાં લીધું. બાણાસુરે યુદ્ધ કરવાને દળમાં દુંદુભી દીધું. કડવું 62મું. આવ્યો કુંવર રથે ભાથા ભરી, આવ્યો બાણાસુર વેગે કરી. જોદ્ધાને નવ માયે સૂર, ચઢી આવ્યું જેમ સાગર પૂર. વાજે પંચ શબ્દ રણતૂર, મારી જોદ્ધા ચકચૂર. બાણાસુરના છૂટે પ્રાણ, છાઈ લીધો આ ભલિયામાં બાણ. થયું કટક દળ ભેડાભેડ, જેમ કાપે કો વાળે કેડ. આવ્યા એટલા ધરણી ઢળ્યા, તેમાં કોઈ પાછા નવ વળ્યા. આવી ગદા તે વાગી શીશ, નાથો હસ્તી પાડી ચીસ. બાણાસુર ઉપર ભોંઘળ પડી, ભાંગ્યો રથ કકડ કડી. રાયની ગઈ છે શુદ્ધને શાન, ભાંગ્યું કુંડળ છેદ્યા કાન. પાછા લઈ ચાલ્યો પ્રધાન, ઘર જાતામાં આવી શાન. પછી બોલે છે રાજન, સાંભળો મારા પ્રધાન. હાય હમણાં ભોંઘળ આવશે, જાણું છું જે જીવડો જશે. પ્રધાન કહે કેમ થયા અજાણ, ક્યાં ગયું મહાદેવનું બાણ? મેલો તો થાય કલ્યાણ, આ કેરી એના બંધાશે પ્રાણ. તે લઈ બાણાસુર પાછો ફર્યો, તે ઉપર માળીએ સંચર્યો. અનિરુદ્ધે વિચાર વાત, હવે હું જોડું હાથ. શિવનું વ્રત તે સાચું કરું, વચન એનું મસ્તક ધરું. અનિરુદ્ધે બે જોડ્યા હાથ, બાણાસુરે મેલ્યું બાણ. આ ફેરીએ બંધાઈ પડ્યો, ઉપરથી પર્વત ગડગડ્યો. લાતો ગળદા પાટું પડે તે દેખી ઓખા રડે. ત્યાંથી મનમાં વિચાર જ કર્યો, અનિરુદ્ધને લઈને સંચર્યો. મારતા કુંવરને લઈ જાય, ઓખા રૂવે માળિયા માય. કડવું 63મું. મધુરે ને સાદરે હો, ઓખા રૂપે માળીએ રે હો. બાઈ મારા પિયુને લઈ જાય, સખી મારા થકી નવ ખમાય. હમણાં કોઈ કહેશે રે, હે પિયુજીને માર્યા રે. બાઈ મારા પેલા ભવના પાપ, બાઈ મારો આવડો સો સંતાપ. સે નથી મરતો પાપી બાપ, માથેથી આભ તૂટે રે હો. પડજો સગા બાપને માથે રે. હા રે મારા કંથની કોમળ કાય, એવા એવા માર તે કેમ ખમાય? ઓ પેલા દુષ્ટને ના મળે દયાય, રંડાપણ આવ્યું રે હો, બાળપણાના વેશ મારે હો.
શ્રી કૃષ્ણ વંદે જગદ્ગુરુમ. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. શ્રી હરિ કૃષ્ણ મહારાજની જય. શ્રી રણછોડરાયની જય. હરિ ઓમ. નમઃ પાર્વતે પતયે હર હર મહાદેવ હર. આજે આપણે સાંભળ્યું ઓખાહરણ, જેમાં આજે કડવા 57થી 63. આગળના વિડીયોમાં આગળના કડવા પણ સાંભળીશું. આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.